નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાર પાંચ બે હજાર પચીસ, વાર સોમવાર. આજના અમરેલી, ગોંડલ, જામનગર અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ આજે પણ માર્કેટિંગ યાર્ડમાંથી રિલીઝ કરવામાં આવેલા નથી, એટલે આપણી પાસે હજુ ભાવ આવેલા નથી અને તમે ભાવ જોઈ રહ્યા નથી. તો આપણે ટ્રાય કરશું કે આવતીકાલે અથવા તો પરમ દિવસેથી જ્યારે માર્કેટિંગ યાર્ડમાંથી ભાવ રિલીઝ થાય એટલે સીધા તમારા સુધી પહોંચાડવાની ટ્રાય કરીએ. તો ચાલો હવે આગળ વધીએ. અને હા ખેડૂત ભાઈ, આપણું જે મેઇન ચેનલ છે એના ઉપર નવા વિડીયાસ ઘણા બધા આવી રહ્યા છે, સબસિડીઓને લગતા પણ છે અને આવનારા બે ચાર દિવસની અંદર એક નવો મશીનરીને લગતો વીડિયો આવશે, જેની અંદર પચાસ ટકા જેટલી સબસિડી છે અને સસ્તું એવું મશીન છે, ખેતીમાં ઉપયોગી થાય એવું મશીન રહેશે. એટલે જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખશો, વધારે અપડેટ તમને વિડીયોમાં મળી જશે. હવે શરૂઆત કરીએ આપણે જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંદર રૂપિયા હતો. ચણા આજે એક હજાર વીસથી અગિયારસો અગિયાર રૂપિયા, તુવેર બારસોથી પંદરસો ઓગણીસ, મેથીની જો વાત કરીએ તો પાંચસોથી આઠસો આઠ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી તેરસો ચાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો છેતાલીસ, તલ આજે તેરસો રૂપિયાથી અઢારસો અઢાર, જાડી મગફળી આઠસોથી અગિયારસો ચોત્રીસ, ઝીણી મગફળી આઠસો ત્રીસથી નવસો પચાસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો સાડત્રીસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર નવસો એંસી રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં ચારસોથી પાંચસો છવ્વીસ, સોયાબીન છસોથી આઠસો ચૌદ રૂપિયા, એરંડો આજે એક હજાર પચીસથી અગિયારસો છાસઠ, ચણા આઠસો સત્તાણુંથી એક હજાર ચોરાણું, ધાણા નવસો પંચોતેરથી બારસો પંચાણું, તલ બારસો સિત્તેરથી બે હજાર પંચાણું, ઝીણી મગફળી આઠસો ત્રીસથી એક હજાર ચાલીસ, જાડી મગફળી સાતસોથી અગિયારસો દસ રૂપિયા, કપાસ આજે આઠસો પંચોતેરથી પંદરસો પંચાવન. જીરાની જો વાત કરીએ આજે અમરેલીમાં તો સત્યાવીસો પચીસ રૂપિયાથી છત્રીસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજાર પચાસથી બારસો અઢાર, ચણા એક હજાર ચોત્રીસથી અગિયારસો તેર રૂપિયા, કલંજી નવસો નેવુંથી તેત્રીસો પચીસ, અજમો ચૌદસો નેવુંથી તેત્રીસો પાસઠ રૂપિયા, ધાણા આજે પાંચસોથી બારસો વીસ રૂપિયા, લસણ પાંચસોથી એકતાલીસો નેવું, જાડી મગફળી સાતસોથી એક હજાર, ઝીણી મગફળી સાતસો પચાસથી અગિયારસો પંચોતેર, કપાસ આજે બારસો એંસીથી ચૌદસો પચીસ રૂપિયા.
જામનગરની અંદર જો જીરાની આજે વાત કરીએ તો પચીસો રૂપિયાથી એકતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસોથી પાંચસો છેતાલીસ, ડુંગળી છ્યાસીથી દોઢસો રૂપિયા, તુવેર આજે નવસો એકત્રીસથી ચૌદસો એકાણું, સોયાબીન છસો છન્નુંથી આઠસો સોળ, મેથી આજે પાંચસો પચાસથી એક હજાર એકસઠ, વાલ ચારસો એકથી એક હજાર એક્યાસી, ચણા એક હજારથી અગિયારસો એક, કલંજી અઢારસો એકથી ત્રણ હજાર નવસો એકાણું રૂપિયા. વટાણાની વાત કરીએ તો ત્રણસો એકથી બારસો એક, લસણ સાતસો એકથી તેરસો એકસઠ. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર છાસઠથી ઓગણીસો એક્યાસી, તલ પંદરસો એકાવનથી બે હજાર એકત્રીસ, જાડી મગફળી સાતસો એકતાલીસથી તેરસો છત્રીસ, ઝીણી મગફળી આઠસો એકાવનથી ચૌદસો અગિયાર રૂપિયા, રાયડો નવસો એકાવનથી એક હજાર એકત્રીસ, મરચાં ત્રણસો એકથી ઓગણીસો એક, ધાણા આજે નવસો એકાવનથી ચૌદસો એકતાલીસ, ધાણી એક હજાર એકથી સોળસો છોતેર, કપાસ આજે અગિયારસો એકાવનથી પંદરસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો પાંત્રીસો એકાવન રૂપિયાથી તેતાલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. હવે તમને અત્યારે જે આ ગાયવાળો વીડિયો દેખાય છે, જઈ અને જોઈ લેજો. ઘણા બધા મિત્રોએ જોયો છે, ઘણા બધા મિત્રોએ નથી જોયો. કિન્નર ગાય છે અને કરોડો રૂપિયામાં એની માંગણી થઈ રહી છે અને બે ચાર દિવસની અંદર એમાં મશીનરીને લગતો પણ વીડિયો મૂકી દેવામાં આવશે, જેમાં પચાસ ટકા જેટલી સબસિડી તમને જોવા મળશે. જે સબસિડીના તમે ફોર્મ ભરેલા છે એમાં એ મશીન લઈ અને તમે લાભ લઈ શકો છો. તો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.